નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું S B I ના શેર વિશે. S B I ના શેરમાં માર્કેટ એક્સપર્ટે જણાવ્યું છે કે ત્રણ મહિનામાં આ શેર કેટલા સુધી જઈ શકે છે. સાથે જ ટાટા ગ્રુપના શેર વિશે વાત કરીએ તો એ ફિફ્ટી ટુ વીક નીચે આપણને શેર જોવા મળી રહ્યો છે, જેમાં માર્કેટ એક્સપર્ટ અને દિગ્ગજ રોકાણકાર વિજય કેડિયાએ પણ રોકાણ કરેલું છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે S B I નો શેર હોય અથવા તો પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર ત્રણ મહિનાના આવનારા સમયમાં ક્યાં સુધી જઈ શકે છે એ માહિતી મળી રહે. અને કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે અથવા તો પછી તમે જાતે પણ શેર બજારમાં આ શેરોની રિસર્ચ કરી પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે state bank of India એટલે કે S B I ના શેર વિશે વાત કરીએ. દેશની દિગ્ગજ બેંક અને મુખ્ય ઇન્ડેક્સમાં સામેલ એટલે કે નિફ્ટી ફિફ્ટીમાં સામેલ દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના શેર બુધવારે ગયા સ્તરોની નજીક કારોબાર કરતા જોવા મળ્યા. છેલ્લા ત્રણ મહિનામાં શેરમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા છે અને આ દરમિયાન શેર સાતસો પાસઠ થી આઠસો પાંત્રીસ રૂપિયાની વચ્ચે રહ્યો છે. શેરની આ ચાલને વચ્ચે સીએનબીસી આવાજના એક પ્રેક્ષકે આગામી ત્રણ મહિનાના દ્રષ્ટિકોણ સાથે સ્ટેટ બેંક ઇન્ડિયાના શેરને લઈને અંદાજ પૂછ્યો હતો. આને માનસ જયસ્વાલ એક્સપર્ટે આ શેરને ચાર્ટના આધાર પર આ આગળ શેર ક્યાં જઈ શકે છે એની સલાહ આપી હતી. તો એના વિશે આપણે વધારે માહિતી જોઈએ કે ટાર્ગેટ શું આપ્યો છે એક્સપર્ટે આ શેર માટે, શેરની ચાલ કેવી રહેશે આવનારા સમયમાં જોઈએ તો માનસ જયસ્વાલના પ્રમાણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના શેરે નિરાશ કર્યા છે. લગભગ પાંચસો દિવસ પહેલા શેરે એક બ્રેકઆઉટ આપ્યું હતું, પરંતુ શેર ઉપરના સ્તરો ઉપર ટકી ના શક્યો. ફરી એકવાર તે વીસ એટલે કે ટ્વેન્ટી ડે એ મૂવિંગ એવરેજની નીચે કારોબાર કરવા લાગ્યો. એટલે કે થોડા સમય પહેલા બ્રેકઆઉટ આપ્યું પણ તે ઉપરના સ્તર ઉપર ટકી ના શક્યો અને ફરીથી તે વીસ દિવસની મૂવિંગ એવરેજના નીચે કારોબાર કરવા લાગ્યો છે. તેમણે કહ્યું કે જો કોઈ આ શેરમાં ત્રણ મહિનાના દ્રષ્ટિકોણ સાથે બની રહે છે તો તે હોલ્ડ કરી શકે છે. એટલે કે તમારા જોડે શેર હોય અથવા ખરીદી કરવા માંગતા હો તો તમે આ શેરને હોલ્ડ કરી રાખો છો. શેર માટે બસો ડે મૂવિંગ એવરેજનો ઘણો જ મજબૂત સપોર્ટ છે. તેમની સલાહ છે કે ત્રણ મહિનાની વ્યૂહરચના માટે સાતસો ચોર્યાસી રૂપિયાના સ્ટોપ લોસ સાથે પોઝિશન હોલ્ડ કરવું જોઈએ. જ્યારે પણ શેર કન્સોલિડેશનથી બહાર નીકળે છે અને આઠસો ચાલીસ રૂપિયાના સ્તરને તોડે છે તો તે દોઢસો રૂપિયા સુધીની તેજી જોવા મળી શકે છે. એટલે કે આ લેવલ તોડવા પર શેર નવસો નેવું રૂપિયા સુધીના સ્તર સુધી પહોંચી શકે છે. એટલે કે સાતસો ચોર્યાસી રૂપિયાનો સ્ટોપ લોસ અને આઠસો ચાલીસ રૂપિયાનું સ્તર આ શેર તોડે છે તો એમાં દોઢસો રૂપિયાની વધારે તેજી આવે અને નવસો નેવું રૂપિયા સુધી આ શેર જઈ શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. પણ તમે લાંબા ગાળાની અથવા તો પછી ત્રણ મહિનાની વ્યૂહરચના બનાવીને આ શેરમાં બની રહો તો.
શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો બુધવારે શેર સુસ્ત કારોબાર કરતો જોવા મળ્યો અને શેર ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણએંસી ટકાના સામાન્ય ઘટાડા સાથે આઠસો વીસ રૂપિયાના સ્તરે બંધ થયો હતો. શેર આ વર્ષે ત્રણ માર્ચના રોજ છસો એંસી રૂપિયાના નીચલા સ્તરે પણ પહોંચ્યો હતો, જ્યારે ગયા વર્ષે શેરમાં આઠસો નેવ્યાસી રૂપિયાના વર્ષના ઉચ્ચતમ સ્તર પર પણ પહોંચ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજાર અને જો તમે આ વિડીયો ફેસબુક પેજ ઉપર પણ જોતા હો તો વિડીયોને લાઈક કરી દેજો, ફેસબુક પેજને પણ લાઈક કરજો અને ફોલો પણ કરજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર પણ બધે શેર કરી દેજો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.